નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. સત્તર પાંચ બે હજાર પચીસના રોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો હતો કે કોઈ અજાણ્યા વ્યક્તિઓ આવી અને એક સિનિયર સિટીઝન માજી જે બેઠા હતા તેમના ગળામાં પહેરેલો સોનાનો અછોડો એટલે કે ચેન તોડીને ભાગ્યા હતા. આ આશરે એક તોલા જેટલું વજન હતું, જેની કિંમત રૂપિયા એંસી હજાર હતી અને વાઘોડિયા પોલીસ મથકમાં આની ફરિયાદ નોંધાઈ હતી. આ ગંભીર બાબતને જોઈને, કારણ કે જ્યારે વૃદ્ધ વ્યક્તિઓ ઘરના આંગણે બહાર બેસતા હોય અને તેમની પાસેથી આવી રીતે ગળામાંથી ચેનો તોડીને આ લૂંટારો ભાગતા હોય, જે તમે કેમેરામાં જોઈ શકો છો, ત્યારે પોલીસ પણ સિકંજો કસવા માટે તત્પર હતી. અલગ અલગ ટીમો વાઘોડિયા પોલીસે બનાવી હતી અને એ ટીમો વાઘોડિયા ટાઉનમાં લગાવેલ જે વાઘોડિયા ગામમાં એન્ટ્રી થતાં એક્ઝિટ થવાના રસ્તા ઉપર લગાવેલા સીસીટીવી ફૂટેજની મદદથી ચેક કરી ટેકનિકલ અને હ્યુમન સોર્સની મદદથી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન જે ગુનો બન્યો હતો એ પહેલાંના તેમજ પછીના પણ સીસીટીવી કેમેરા જોતા ફરિયાદીના વર્ણન મુજબ એક વ્યક્તિ કાળી ટી શર્ટ પહેરેલું અને કાળા કલરની એક્સેસ ટુ વ્હીલર મોટરસાઇકલ લઈને જતો સીસીટીવી કેમેરામાં દેખાય છે. આના આધારે પોલીસ આગળ વધે છે. જે ટુ વ્હીલરનો નંબર ચેક કરવામાં આવે છે ત્યારે આ ટુ વ્હીલરનો number G J zero six Q H ઓગણસાઠ ઓગણસિત્તેરનો જણાઈ આવે છે. આ વાહન માલિક ચાલકની તપાસ કરતા તેમણે ઉપરોક્ત ગુનામાં ત્રણ વ્યક્તિઓ ભેગા મળી આ ગુનાને અંજામ આપ્યો હોય તેવું તે કબૂલાત કરે છે. પકડાયેલ વ્યક્તિઓ પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ હતો, તેમજ અન્ય કોઈ ગુનાઓ આચરેલ છે કે કેમ તેની હજુ વધુ તપાસ બાકી છે. જે તમે ગાડીઓ જોઈ શકો છો, આ ત્રણ વ્યક્તિઓ બેઠેલા જોઈ શકો છો, પાછળ પોલીસ છે. આ વાઘોડિયા પોલીસની સફળતા છે. સોનાની લગડી તપાસ દરમિયાન જે મુદ્દામાલ પોલીસને મળ્યું, સોનાની લગડી અગિયાર ગ્રામની, જેની કિંમત એંસી હજાર રૂપિયા. ચોર વ્યક્તિઓ સોનાની ચેન વેચાણ કરી રોકડા સાઠ હજાર પાંચસો પોલીસે મુદ્દામાલમાં કબજે કર્યા છે તથા ગુનામાં ઉપયોગ કરવામાં આવેલ બે, એક કાળા કલરની એક્સેસ તેમજ એક વ્હાઇટ કલરની, જેની બંનેનું ટોટલ કિંમત મળીને એક પચાસ હજાર છે, એક ત્રીસ હજાર છે, એક પંદર હજાર છે. આમ પોલીસે નિકુંજ મુકેશભાઈ પરમાર અને ઝડપી પાડવામાં આવ્યો છે. તેમજ બીજો છે ગૌરાંગ હસમુખભાઈ પરમાર, આ બંને પીપળિયા રહે છે. ત્રીજો છે વિશાલ રમેશભાઈ, જે માળોદરનો છે. આમ આ ત્રણ જણે ટોળકી બનાવી અને લોકોને આવી રીતે સિકંજામાં લઈને ચોરી કરતા હતા, તસ્કરી કરતા હતા, ઉઠાવગીરી કરતા હતા, ગળામાંથી ચેનો તોડતા હતા. આ તમામ વાતનો હવે એમ કહે છે ને કે ગમે તેટલું પણ તમે દોડી લો, ચોરની પાછળ પોલીસને સફળતા મળે છે. એવી જ રીતે વાઘોડિયા પોલીસને સફળતા મળી છે. Bureau report, Pankaj Vasava, Waghodia.